વધારે કેસો કઈ પ્રકારના થાય છે, કયા જિલ્લામાં થાય છે, કયા પોકેટમાં થાય છે, અને એ જ પ્રમાણે રાજ્ય સરકાર એ પ્રમાણે કરે છે કે gujarat માં જે પ્રકારના બનાવો બને છે, અન્ય રાજ્યોમાં એની સક્સેસ સ્ટોરી શું છે, તો gujarat સરકાર અહીંથી પોતાના અધિકારીઓ બીજા રાજ્યમાં મોકલે છે અને એનું અનુકરણ કરીને સારું લાગે તો એનું ઇમ્પ્લિમેન્ટેશન કરે છે અને એના કારણે નેશનલ એવરેજ કરતાં gujarat નો દર સારો છે. બનાવ તો એક બને તો પણ એ દુઃખદ છે, પરંતુ અન્ય રાજ્યોની સરખામણીમાં જોઈએ, કેન્દ્ર સરકારની સરખામણીમાં જોઈએ તો ઘણું સારું પરિણામ છે. માન્ય મુખ્યમંત્રીનું ખૂબ પોઝિટિવ છે અને એ પ્રમાણે ચાલશે તો મને લાગે છે કે દલિત હોય, આદિવાસી હોય કે અન્ય લોકોમાં જે અત્યાચારો બને છે એ અત્યાચારોની સંખ્યામાં ઘટાડો થાય, એમના સમય મર્યાદાની અંદર એમને અન્યાય થયો હોય એ કોર્ટ દ્વારા એનો લાભ પણ મળે, એ દિશામાં જે વાર્તાલાપ થયો છે એને હું આવકારું છું.
એટ્રોસિટી એક્ટમાં ઘણા કેસોમાં આરોપીઓ પકડાયા નથી, સાથે સાથે ઘણા કેસો વર્ષોથી ભોગ બનનાર વ્યક્તિઓ ન્યાયની રાહ જોઈને બેઠા છે, પણ એનો આજ દિન સુધી નિકાલ નથી થયો. એની પણ અમે ધ્યાન દોર્યું છે. જે પણ થાણા અધિકારી હોય છે, તપાસ અધિકારી હોય છે, જિલ્લા મેજિસ્ટ્રેટ હોય છે કે એસડીએમ હોય છે, ઘણા એવી માનસિકતાઓ ધરાવે છે કે આ એટ્રોસિટી એક્ટ અનુસૂચિત જાતિ અને આદિજાતિના લોકો માત્ર બ્લેકમેલિંગ કરવા માટે જ કરતા હોય છે. એ એવા અધિકારીઓને પણ આવા તપાસમાંથી દૂર કરવામાં આવે એવી અમે માંગ કરી છે. સમરસતાની જે વાત આપણે કરીએ છીએ એ જેમાં આપણે સંતોષકારક એક દિશામાં આગળ વધી શકીશું એ બાબતની અમે ગંભીરતાપૂર્વક સીએમ સાહેબને રજૂઆત કરી છે. હવે આવનારી મિટિંગ મળશે ત્યારે અમને ખબર પડશે કે એમાં કેટલા મુદ્દાઓ પર એ દિશામાં કામ કરવામાં.